જય માતાજી મિત્રો, આજે આપણે રાજસ્થાનમાં આવેલ સુંધા માતાના દર્શન માટે જવાનું છે. તો સુંધા માતાના ઇતિહાસની વાત કરીએ તો આ એક ચામુંડા માતાનું જ પ્રાગટ્ય સ્થાન છે અને અહીંયા એક મુખવાળા ચામુંડા માની પૂજા થાય છે. પણ આ મંદિર સુંધા પહાડ ઉપર આવેલું હોવાથી તે સુંધા માતા તરીકે ઓળખાય છે. તો આજે આપણે માતાના દર્શન માટે કેવી રીતે જવું, બસમાં જવું કે ટ્રેનમાં જવું, ત્યાં રહેવા જમવાની શું સગવડ છે, તે બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવાનો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો સૌથી પહેલાં આપણે સુંધા માતા કેવી રીતે જવું તેની વાત કરીએ તો આપણી પાસે બે ઓપ્શન છે, બસ અને ટ્રેન, અને આ બંને દ્વારા તમે સુંધા માતાના મંદિર સુધી પહોંચી શકો. તો સૌથી સારું અને બેસ્ટ ઓપ્શનની વાત કરીએ તો એ છે બસ. તો મિત્રો, ગુજરાતના કોઈપણ જગ્યાએથી સુંધા માતા મંદિર દર્શન માટે જવું હોય તો બેસ્ટ ઓપ્શન છે જીએસઆરટીસી બસ, જે ડાયરેક્ટ સુંધા માતા મંદિર સુધી ચાલે છે. તો બસ તમને ક્યાંથી મળશે તેની વાત કરીએ તો રાજકોટ, ભાવનગર, વડોદરા, અમદાવાદ આ બધા જ સ્ટેશનમાંથી સુંધા માતાના મંદિર સુધી ડાયરેક્ટ બસ મળી જશે. તો તમે બસ દ્વારા મુસાફરી કરીને મંદિર સુધી પહોંચી શકો. બસના ભાડાની વાત કરીએ તો રાજકોટથી સુંધા માતા સ્લીપર સીટના 468 રૂપિયા છે. ત્યાર પછી હું તમને થોડી ટ્રેન વિશેની માહિતી આપી દઉં. જો તમારે ટ્રેનમાં સુંધા માતાના મંદિરે જવું હોય તો નજદીકનું રેલવે સ્ટેશન છે રાણીવાડા. તો અમદાવાદથી રાણીવાડાની ટ્રેન મળી જશે. ત્યાંથી સુંધા માતાનું મંદિર 26 કિલોમીટર છે. તો તે તમે બસ અથવા ટેક્સીમાં જઈ શકો. 50થી 60 રૂપિયામાં તમે સુંધા માતાના મંદિરે પહોંચી જશો. તો મિત્રો, આપણે મંદિર સુધી તો પહોંચી ગયા, હવે ત્યાં રહેવા જમવાની શું સગવડ છે તેની પણ વાત કરી લઈએ. તો ત્યાં રહેવા માટે મંદિર ટ્રસ્ટ તરફથી ભક્ત નિવાસ પણ બનાવેલ છે અને ઘણી બધી ધર્મશાળા પણ ઉપલબ્ધ છે. અને જમવાની વાત કરીએ તો મંદિર ટ્રસ્ટ તરફથી ભોજનાલય બનાવેલું છે, ત્યાં જઈને તમે ભોજન લઈ શકો. ત્યારબાદ સુંધા માતાનું મંદિર sundha parvat ઉપર આવેલું છે. તો ત્યાં પહોંચવા માટે બે રસ્તા છે. એક છે પગથિયા, એટલે કે પગથિયા ચડીને તમે 20થી 25 મિનિટ જેવો સમય લાગશે અને મંદિર સુધી પહોંચી જશો. અને બીજી ઓપ્શનની વાત કરીએ તો ત્યાં રોપવે ચાલે છે, તો તમે રોપવેમાં પણ જઈ શકો. રોપવેની ટિકિટની વાત કરીએ તો આવક જાવક 100થી 150 રૂપિયા છે. અને મિત્રો, સુંધા માતાના મંદિરમાં નવરાત્રિ ઉપર ખૂબ જ ભીડ જોવા મળે છે અને નવરાત્રિમાં મેળાનું પણ આયોજન થાય છે અને માતાજીના દર્શન માટે એક દિવસ કાફી છે. જો તમે રાતે બસમાં બેસો તો સવારે સુંધા માતાના મંદિરે પહોંચી જશો. ત્યારબાદ સાંજના ટાઈમે ત્યાંથી બસમાં બેસીને ઘર માટે રવાનગી લેવાની છે. અને હવે આપણે ખર્ચાની વાત કરીએ તો સુંધા માતાના દર્શન માટે ફક્ત 1000 રૂપિયા જ ખર્ચો થશે. 1000 રૂપિયામાં તમે રાજસ્થાનના સુંધા માતાના દર્શન કરીને પરત આવી જશો, એ પણ એક જ દિવસમાં. તો મિત્રો, અહીંયા આપણી યાત્રા સમાપ્ત થાય છે. મળીએ એક નવી જ યાત્રા અને એક નવા જ વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી.